હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજ છે મારો નવો બ્લોગ. મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે Diwali, શુભ દીપાવલી. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ અમારી કેવી Diwali છે તે બધું જ બતાવીશ. તો મિત્રો, Diwali એટલા માટે ઉજવવામાં આવે છે કે ભગવાન શ્રી રામ, પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી રાવણને જ્યારે લંકામાં મારી અયોધ્યા પરત લૌટ્યા હતા, ત્યારે અયોધ્યાના નગરવાસીઓએ એની ખુશીમાં ભગવાન શ્રી રામ, સીતામૈયા અને લક્ષ્મણની સ્વાગત કરવામાં Diwali ઉજવવામાં આવે છે. તો અયોધ્યામાં બધાએ ઘરે ઘરે દીવા પ્રગટાવ્યા, રંગોળી દોરી અને તે ખુશીમાં Diwali ઉજવવામાં આવે છે. તો મિત્રો, મારા નવા નવા મેરેજ થયા છે, તો અમારે મેરૈયો સસાવા જવાનું છે. તો હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે મેરૈયા લઈને ઘરે ઘરે તેલ લેવા જવાનું હોય છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તે પણ તમને બતાવીશ. તો મિત્રો, મારા હાથમાં જે તમે જોવો છો તેને મેરૈયો કહેવામાં આવે છે. પછી બાંધી દીધા મારા ભાભીએ છેડા છેડી, જેમ લગ્નમાં ગોરદાદા બાંધે એમ. પછી જગાવ્યો મેરૈયો મારા ભાભીએ. પછી કરી દીધો મારા ભાભીએ મને કંકુનો ચાંદલો અને ચોંટાડી દીધા મણ એક ચોખા. પછી કરી દીધો મારા ભાભીએ આરતીને ચાંદલો અને એને પણ ચોંટાડી દીધા મણ એક ચોખા. પછી વધાવી લીધા ખોબે ને ખોબે ચોખા, એ પણ ટસાઈ ફૂટ્યા નહીં હો. પછી નીકળી ગયા અમે ધૂપાણું લઈને ઘરે ઘરે તેલ માગવા. તો જવાનું હતું અમારે પાડોશીના ઘરે. ઘરે ગયા તો શું કીધું સાંભળો.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
પછી નાખી દીધું ચાર પાંચ લીટર ધૂપાણામાં તેલ. ધૂપાણું લઈને આવી ગયા અમે અમારા ઘરે પાછા અને આવું કાંક સરસ મજાનું શણગાર્યું છે અમારું ઘર. જો આ ધૂપાણા વાળી વિધિ ગામડા કરવાની હોત તો આખા ગામમાં હળિયું કાઢે તો આ ધૂપાણું લઈને. પછી કાઢી લીધો બે અંદરથી મોહનથાળ અને પછી કર્યા બે ગળ્યા મીઠા મોઢા. પછી આ ધૂપાણું મૂકી દીધું અમે તુલસીમાના ક્યારામાં અને પછી અમે બે કરી લીધા ધૂપાણાના દર્શન. તો મિત્રો, મારા બંને ભાઈ ફટાકડાનું ડેકોરેશન કરી રહ્યા છે. એક મસ્ત મજાનું થંબનેલ બનાવી રહ્યા છે, કેમ કે મારો ભત્રીજો અંશ અને મારી ભત્રીજી કૃષ્ણાના ફોટા પાડવા માટે ફટાકડાના ડેકોરેશન વાળા. તો ચાલો તમને બતાવું તેમને કેવું ડેકોરેશન કર્યું છે ફટાકડાનું. તો મિત્રો, આવું કાંઈક ડેકોરેશન કર્યું છે. જો તમે પણ કર્યું હોય તો લાઈક કરી દેજો.
હાલે એક નંબર તો હાલે.
જો અનાર છે, દાડમ, તેથી ત્રણ નંબર કરવામાં આવ્યા છે, કેમ કે અંશનો છે કેમ કે અંશનો છે ત્રીજો મહિનો.
પછી છે રોકેટ, પછી છે ફૂલઝર, પછી છે પોપ પોપ, અહીંયા છે ફૂલઝર, સામે બે સ્કાય શોટ છે, અહીંયા લાઇનમાં ત્રણથી ચાર સ્કાય શોટ છે. પછી આ છે કલર વાળી ફૂલઝર, આ છે રોકેટ, આ છે સ્કાય શોટ, આ પણ છે સ્કાય શોટ, આ છે ભમચકડી, આ મોટી ભમચકડી, આ છે ડાયડમ, આ છે પોપ પોપ, આ છે રોકેટ અને ફૂલઝર, આ છે દોરી અને આ છે કલરે કલરની ફૂલઝર. તો મિત્રો, આવું કાંઈક ડેકોરેશન કર્યું છે. જો તમે પણ કર્યું હોય તો લાઈક કરી દેજો. તમારો લક્ષુભાઈ મોજમાં આવી ગયો છે. તારા ફટાકડા ફોડવાના છે ને? હે, ફાઇનલી મિત્રો, અંશને સુવડાવી દેવામાં આવ્યો છે અને તેના પાડી રહ્યા છીએ અમે ફોટા. તો ચાલો તમને બતાવું. જો અહીંયા વિડીયોગ્રાફી ચાલે છે, અહીંયા ફોટોગ્રાફી ચાલે છે. ના ભાઈ સાના માના હુતા છે. તો ફાઇનલી મિત્રો, મારી ભત્રીજી કૃષ્ણનો વન મંથ કમ્પ્લીટ થઈ ગયો છે, તો તેના માટે તેના માટે એક બનાવવામાં આવ્યો છે. તો ચાલો તમને બતાવું. તો તેને બહુ મજા નથી એટલે તે રડી રહી છે.
એ કીસુ.
ફાઇનલી મિત્રો, મારો ભત્રીજો લક્ષુ કે મારે પણ ફોટા પડાવવા છે. તેના તો ત્રણ મંથ ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ કે મારે પણ ફોટા પડાવવા છે. તો ચાલો તમને બતાવું. એ ઢાંઢા, ઊભો થા, ઊભો.
લક્ષુ, રોકેટ હાથમાં પકડી લે.
તો મિત્રો, આમ તો હું Diwali ગામડે જ કરું છું, પણ આખરે અમે ભાવનગર કરી છે, કેમ કે અમે નવા ઘરે રહેવા આવી ગયા છીએ. તો કીધું એક વર્ષ આપણે ભાવનગર Diwali કરીએ. તો ચાલો હવે આપણે ફટાકડા ફોડીએ. જગવી નાખી મેં લાલ કલરની સુરખંડી અને જગવી નાખી કીધું દસ બાર ભમ સકડીને ડાળ્યો. એ એ દાસ્તા દાસ્તા રહી ગયા હો, આ તો છેલ્લે ફાટી હું પણ. પછી જગવી નાખ્યું આપણે ડાળ્યો. તો મિત્રો, મારા ભાઈ અત્યારે જગવી રહ્યા છે ભમ સકડી. અને આપણા ઘરનું આવું ડેકોરેશન કર્યું છે લાઇટનું. અને આપણે ફોડવાના છે અહીંયા સેવન સ્ટાર. તો મિત્રો, હવે આપણે ફોડીશું સેવન સ્ટાર, જે તમે જોઈ શકો છો. ચાલો બતાવું આ કેવો ફૂટે છે. પછી સાપી દીધી આપણે સેવન સ્ટાર ને આગ. પછી મારા મોટા ભાઈએ જગવી નાખ્યું ડાળ્યો. પછી આપણે બીજા સેવન સ્ટાર ને પણ સાપી દીધી આગ.
પછી મારો ભાઈ કે એકલો એકલો તું જ બધા પૂરા કરી નાખીશ કે હું લાવ એકાદ બે હું જગવું. પછી તેને પણ લગાવી દીધી સેવન સ્ટાર ને આગ. તો મિત્રો અત્યારે મારો ભાઈ સગાવી રહ્યો છે રોકેટ, તો ચાલો તમને બતાવું. કેટલી સ્પીડમાં જોઈ ખબર ન રહે, કેમેરામાં પણ કેચઅપ છે. તો મિત્રો હવે બીજું રોકેટ સગવે છે, કેમ કે ઓલું રોકેટ તો કેમેરામાં કેચઅપ થયું નહીં, હવે બીજું ટ્રાય કરીએ છીએ. તો એ આગેથી થોડુંક ઉતારશે તો બતાવો. પછી એમ થયું કે લાવ બે ચાર રોકેટ હું પણ જગવી લઉં. પછી આપણે સાંપી દીધી રોકેટને આગ.
કયા કયા હાથ આગળ બહાર આવો દે. લા.
પછી જગવી નાખી લાલ કલરની મેં સુરખંડી અને પકડાવી દીધી મારી હોના હાથમાં, ભલે સુરખંડિયું ફેરવા હાથ કરે. બહુ જગાવ્યું જગાઈ જગાઈ હાથ. તો મિત્રો ભોમ ચકડી લઈને જગવવા આવી ગઈ છે મારી વાઈફ. તો ચાલો તમને બતાવું તે કેવી રીતે ભોમ ચકડી જગવી રહી છે, કેમ કે તે બહુ બીવે છે. તો મારી વાઈફ કે હવે મારે ડાળમ જગવવું છે. તો ફાઇનલી મિત્રો મારા ભાભી હવે કરી રહ્યા છે ડાળ, જગાવી રહ્યા છે ડાળ. જગાય જગાય આખી રહેજો, એ ફૂટે છે. તો મારા મોટા ભાભી હવે સગાવી રહી છે ડાળમ. તો ચાલો તમને બતાવું. તો મિત્રો હવે મારા ભાભી જગાવે છે ભમ ચકડી, તો ચાલો તમને બતાવું.
આ ફૂટશે હો, બધી ભમસકડી હારી ફૂટે છે. હે હામું તો જો, હામું જો. પછી પાછા આવી ગયા આપણે બે ચાર ડાળ આપણે ભોમ ચકડી જગવા. દેખો રોઈ જા. પછી જગવી નાખ્યા આપણે બે ચાર પડ્યા થાય રોકેટ. તો મારા મમ્મી પપ્પા ધાબા ઉપરથી જોઈ રહ્યા હતા ભાવનગરની Diwali, અને નીચે જગવી નાખ્યું મારા ભાઈએ તાબડતોડ રોકેટ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું મારી રૂમમાં, જે તમે જોઈ જ શકો છો. તો ચાલો હું તમને ધાબા ઉપર જઈને ભાવનગરની Diwali બતાવું. તો મિત્રો ઘડીક બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવું ભાવનગરની Diwali. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ટેરેસ ઉપર, ધાબા ઉપર. તો તમે સાંભળી જ શકો છો કે કેટલો અવાજ આવે છે, કેટલા બધા ફટાકડા ફૂટે છે. તો ચાલો તમને બતાવું. જોવો જોવો, આ અવાજ તો સાંભળો તમે, ચારે બાજુ નકરા પડઘાત પડી રહ્યા છે.
તો મિત્રો, કઈ બાજુ કેમેરો કરું, કયું કેચઅપ કરું એ જ ખબર નથી પડતી. ચારે બાજુ નકરા ફટાકડા ફટાકડા ને ફટાકડા જ ફૂટે છે. જો, બધી બાજુ એક આમ ફૂટે તો એક આમ ફૂટે. જો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.